અમદાવાદ જિલ્લાના લાંભા ખાતે આવેલ બળિયાદેવ ભગવાનના મંદિરમાં ચૈત્ર મહિનાની અમાસના છેલ્લા દિવસે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો બળિયા બાપાના મંદિરમાં દર્શન કરવાનો લહાવો લેતા હોય છે. ભક્તોની એટલી મોટી ભીડ જામેલી હોય છે. ભક્તો ઢોલ નગારા વગાડી, માથા પર ગરબા લઈ આનંદની લાગણી સાથે ગરબા ગાતા હોય છે. તેમજ તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે સલામતી પૂરી પાડવામાં આવે છે. તેમજ સ્વયંસેવકો દ્વારા ભક્તો તેમજ શ્રદ્ધાળુઓને ગરમીથી રાહત મેળવવા માટે છાસ, આઈસ્ક્રીમ તેમજ ઠંડા પાણી પીવાના વિતરણ કેન્દ્રો ગોઠવેલ હોય છે. બળિયાદેવના મંદિરમાં સમગ્ર જાતિના લોકો ભેદભાવ રાખ્યા વિના ભાવપૂર્વક શ્રી બળિયાદેવ ભગવાનની પૂજા અર્ચના કરતા હોય છે, જે માનવતાની એકતાનું પ્રતીક જોવા મળે છે.
જાઓ બાબા, જાઓ. એ હરેશ, આઈ આઈ જોઈ લો બધાને કીધું, જો બધાના હું ઇન્ટરવ્યુ લઈ લઉં. આજે તમે લોભા કયા કારણથી આવ્યા?
આજે અમે બળિયાદેવના અમારા બાબાની મન્નત હતી, એના માટે અમે આવ્યા હતા બાપાના.
અચ્છા, તે બાબાના દર્શન કર્યા? તમે કર્યા? તમે બરિયા બાપાના દર્શન કર્યા? તમે દર વર્ષે આવો છો કે અવારનવાર આવો જ છો?
અવારનવાર આવતા રહીએ છીએ.
બોલ બરિયા બાપની.